નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપ સૌનું GUJARAT NO KHEDUT channel ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે <clears throat> વાત કરવાની છે જીરાના ભાવ વિશે. તો આવનારા દિવસોમાં જીરાનો અંદાજ, એટલે કે જીરામાં આવનારા દિવસોમાં કેટલી તેજી કે મંદી થઈ શકે એ ઉપર હું એક વાત લઈને આવ્યો છું. અને મારું આ યુટ્યુબ ચેનલ છે જે તેમાં બીજો જ વીડિયો છે કે જીરાના ભાવ વિશે. તો આપણે એક અંદાજ આપીશું જે જીરાના ભાવ આગળ ક્યાં સુધી જઈ શકે એ ઉપર હશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો હું એક સામાન્ય ખેડૂત છું, હું કોઈ મોટો વેપારી કે ઉદ્યોગપતિ નથી, હું પણ એક સામાન્ય ખેડૂત છું. તો સ્ટોક માર્કેટ એટલે કે શેર માર્કેટના આધારિત જીરાના ભાવનું વિશ્લેષણ કરી અને આપ સમક્ષ રજૂ કરી રહ્યો છું કે જીરાના ભાવ ક્યાં સુધી જઈ શકે. તો હાલ આપણે છેલ્લા કેટલાક દિવસથી લગભગ જીરાના ભાવમાં એકની એક જગ્યાએ લગભગ 200, 250, 300 રૂપિયામાં એટલામાં ને એટલામાં ફરી રહ્યા છે જીરાના ભાવ. 19,400થી લઈને 19,000 સુધીમાં જીરાના ભાવમાં બે દિવસ તેજી આવે તો બે દિવસ મંદી આવે, બે દિવસ મંદી આવે તો વળી પાછી બે દિવસ તેજી દેખાય. પણ હાલે હું એક દેખાય છે ટેકનિકલ ભાષાના આધારિત કે એક આ ટ્રેન્ડ લાઇન છે જે તૂટે ઉપરની સાઈડ એવું હાલ એક દેખાય છે. અને જીરામાં એક તેજી આવે અને 19,830 આ લેવલ મેં આપેલું છે, ત્યાં સુધી જીરાના ભાવ જાય એવું હાલ એક ગણતરી મને દેખાય છે. અને આપણે આ ચેનલ ઉપર કપાસના ભાવ, ધાણાના ભાવ, મગફળીના ભાવ અને અન્ય ઘણી ખેત પેદાશોના ભાવ ઉપર વીડિયો બનાવતા રહીશું. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ને હાલ માટે આટલું જ કે હવે જીરામાં ધીમી ગતિએ એક તેજીનો માહોલ થોડો થોડો દેખાય છે, તે આવનારા સમયમાં થોડીક વધારે સ્પીડ આવે એવું મારું હાલ અનુમાન છે કે તેજી ધીમી ગતિએ ચાલુ રહેશે. હાલ માટે એટલું જ. આ વિડીયોને શેર કરી દેવી ખેડૂતોના ગ્રુપમાં અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. તો thank you, આભાર.